શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે એકલું.
રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે
એકલું. રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે એકલું.
રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે
છે એકલું. રસ્તો પ્રાણી તને પછી બતાવું.
રસ્તો પ્રાણી તને પછી બતાવ
આવું. શું કર્યા દાન અને પુણ્ય જીવને જાવું છે એકલું.
શું કર્યા દાન અને પુણ્ય જીવને જાવું છે
એકલું. સોળ સોળ સોમવારના પ્રભુ ઉપવાસ મેં કર્યા.
સોળ સોમવારના પ્રભુ ઉપવાસ મેં
કર્યા. અગિયારસનો નો રહ્યો પાર જીવને જાવું છે એકલું.
અગિયારસનો નો રહ્યો પાર જીવને જાવું છે
એકલું. રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે એકલું.
રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે
એકલું. રસ્તો પ્રાણી તને પછી બતાવું.
રસ્તો પ્રાણી તને પછી બતાવ
આવું. શું કર્યા દાન અને પુણ્ય જીવને જાવું છે એકલું.
શું કર્યા દાન અને પુણ્ય જીવને જાવું છે
એકલું. સોળ સોળ દીકરીઓને મેરે જમાડી.
સોળ સોળ દીકરીઓને મેરે જમાડી.
અડી ભાણેજનો નો રહ્યો પાર જીવને જાવું છે એકલું.
ભાણેજનો નો રહ્યો પાર જીવને જાવું છે
એકલું. રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે એકલું.
રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે
એકલું. રસ્તો પ્રાણી તને પછી બતાવું.
રસ્તો પ્રાણી તને પછી બતાવ
આવું. શું કર્યા દાન અને પુણ્ય જીવને જાવું છે એકલું.
શું કર્યા દાન અને પુણ્ય જીવને જાવું છે
એકલું. સોળ સોળ બ્રાહ્મણને મેરે જમાડ્યા.
સોળ સોળ બ્રાહ્મણને મેરે જમાડ્યા.
અડા સાધુ સંતનો નો રહ્યો પાર જીવને જાવું છે એકલું.
સાધુ સંતનો રહ્યો પાર જીવને જાવું છે
એકલું. રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે એકલું.
રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે
એકલું. રસ્તો પ્રાણી તને પછી બતાવું.
રસ્તો પ્રાણી તને પછી બતાવું.
હું શું કર્યા દાન અને પુણ્ય જીવને જાવું છે એકલું.
શું કર્યા દાન અને પુણ્ય જીવને જાવું છે
એકલું. અન્નદાન પુણ્યદાન મેરે કર્યા.
અન્નદાન પુણ્યદાન મેરે કર્યા.
રિયા વસ્ત્રદાન નો રહ્યો પાર જીવને જાવું છે એકલું.
વસ્ત્રદાન નો રહ્યો પાર જીવને જાવું છે
એકલું. રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે એકલું.
રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે
એકલું. રસ્તો પ્રાણી તને પછી બતાવું.
રસ્તો પ્રાણી તને પછી બતાવું.
હું શું કર્યા દાન અને પુણ્ય જીવને જાવું છે એકલું.
શું કર્યા દાન અને પુણ્ય જીવને જાવું છે
એકલું. ગવદાન કન્યાદાન મેરે કર્યા.
ગૌદાન કન્યાદાન મેરે
રિયા સોના ચાંદીનો નો રહ્યો પાર જીવને જાવું છે એકલું.
સોના ચાંદીનો નર પાર જીવને જાવું છે
એકલું. રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે એકલું.
રામ મને રસ્તો બતાવ જીવને જાવું છે
એકલું. બોલો રામચંદ્ર ભગવાનની.